દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં દીવ જિલ્લાના પોલીસ અધિક્ષક Shri Sachin Yadav, sub division police police અધિકારી શ્રી રાહુલ બલહારા, સાયબર ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ, પોલીસ કર્મીઓ, આઈએનએસ ખુખરી વેસલના કર્મચારીઓ તથા દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને રક્ષાસૂત્ર રાખડી બાંધી હતી. આ પ્રસંગે બીજેપી પ્રદેશ ઉપાધ્યક્ષ અમૃતાબેન અમૃતલાલ, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ લક્ષ્મીબેન મોહન, દીવ નગરપાલિકાના ઉપાધ્યક્ષ કરુણાબેન રવિન્દ્ર, મહિલા મોરચાના પ્રમુખ હેમાક્ષીબેન રાજપૂત, દીવ નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ હેમલતાબેન રામા, વૈશાલીબેન બામણિયા વગેરે હાજર રહ્યા હતા.
જહાજ તો થઈ ગયું.
સદાય સુખી રહીએ કે ભૈયા.
હાલો હવે. હા, સારું ઓલું.
ફોટો.
આવી ગયા હતા એમાં જ.